નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS GUJARAT. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ડીજીપીએ સુરતમાં ટ્રાફિક વ્યવસ્થાનો લીધો જાયજો, કંટ્રોલ રૂમમાં જઈ કરી નિરીક્ષણ. રાજ્યના પોલીસ મહાનિરીક્ષક શ્રી ડીજીપી શ્રી વિકાસ સહાય આજે સુરતની મુલાકાતે આવ્યા હતા. તેમની મુલાકાત દરમિયાન તેઓ શહેરના ટ્રાફિક વ્યવસ્થાની સમીક્ષા કરવા માટે સીધા ટ્રાફિક કંટ્રોલ રૂમ ખાતે પહોંચ્યા હતા અને ત્યાંની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. વિકાસ સહાયે કંટ્રોલ રૂમમાં વિવિધ સીસીટીવી કેમેરાઓ અને ટ્રાફિક મોનિટરિંગ સિસ્ટમની કાર્યક્ષમતા જાણી હતી. તેમણે અધિકારીઓ પાસેથી ટ્રાફિક વ્યવસ્થાની વિસ્તૃત માહિતી મેળવી અને આવશ્યક સૂચનાઓ આપી. ટ્રાફિક વ્યવસ્થાનો પ્રત્યક્ષ અનુભવ લેવા માટે ડીજીપી ચાર રસ્તા સહિતના મહત્વના માર્ગો ઉપર ઊભા રહી ટ્રાફિકનું અવલોકન પણ કર્યું. આ દરમિયાન તેમણે સ્થાનિક પોલીસની કામગીરીને અવલોકી અને ટ્રાફિક નિયંત્રણમાં વધુ સુદૃઢતા લાવવાની દિશામાં માર્ગદર્શન આપ્યું. મુલાકાત દરમિયાન SURAT પોલીસ કમિશનર તથા અન્ય વરિષ્ઠ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. ડીજીપીએ ટ્રાફિક વ્યવસ્થામાં ટેકનોલોજીના ઉપયોગની પ્રશંસા કરી હતી અને મહત્વના માર્ગો પર વધુ સુસજ્જ વ્યવસ્થા સુનિશ્ચિત કરવા ભાર મૂક્યો હતો.